કે જાનૈયાઓને જમવામાં રસ હોય છે, વરને કન્યામાં રસ હોય અને ગોર મહારાજને દક્ષિણામાં રસ હોય. આમાં ક્યાંય કોઈ પાછા ન રહી જાય એની ચિંતા કરજો.
દર્શક મિત્રો, અત્યારે હાલ વિજયભાઈ રૂપાણીનો અવસાન પહેલાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, તે તેમના પરિવાર તથા આપણા જેવા લોકોને જે સલાહ આપી રહ્યા છે, જે ભાષણ કરી રહ્યા છે, એનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આપણે તમને બિલકુલ લાઈવ અને રિયલ વિડીયો બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો લગ્ન જીવન વિશે વિજયભાઈ રૂપાણીએ જે ડાયલોગ બોલ્યા છે એ કોમેડી ડાયલોગ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ કોઈ લગ્ન પ્રસંગનો પ્રોગ્રામ હોય છે અને એમાં વિજયભાઈ રૂપાણી ઇન્વાઇટ હોય છે અને જે તે ભાષણ કરી રહ્યા છે એના સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તે તેમના પરિવાર વિશે અને આપણા વિશે જે થોડી ઘણી માહિતી આપી રહ્યા છે એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આપણે તમને એ વિડીયો બતાવવાના છીએ, તો એન્ડ સુધી. અને દર્શક મિત્રો, તમને બધાને ખબર જ હશે કે જે અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું એની અંદર આપણા વિજયભાઈ રૂપાણી પણ હતા અને એમનું અવસાન થયું છે એ તો આખા દેશને ખબર છે.
બન્યા રહેજો.
તો આપણે એ તો વાત કરવાની આવતી જ નથી, પણ અત્યારે હાલ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે એની વાત કરીએ છીએ. તો એને પહેલાં તો તમે આ વિજયભાઈ રૂપાણીનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જુઓ, પછી આપણે બીજી વાત કરીએ. તો પહેલાં તો તમે આ વિડીયો જુઓ.
જાનૈયાઓ, માંડવ્યાઓ, ગોર મહારાજ, આ બધા લોકોને ખૂબ શુભકામનાઓ આપું છું. બાકી તો લગ્નમાં બધાને ખબર છે કે જાનૈયાઓને જમવામાં રસ હોય છે, વરને કન્યામાં રસ હોય અને ગોર મહારાજને દક્ષિણામાં રસ હોય. આમાં ક્યાંય કોઈ પાછા ન રહી જાય એની ચિંતા કરજો અને બધા આનંદથી રંગે ચંગે આપણે લગ્ન ઉજવીએ. કે એક વખત કેનેડાના લગ્નમાં બાપુ ગયા, વિદેશના લોકો પરણતા હતા, ત્રીજા લગ્ન હતા બંનેના. પત્ની ત્રીજી વાર લગ્ન કરતી હતી ને પતિ એ ત્રીજી વાર લગ્ન કરતો હતો, તો સ્વાભાવિક બાળકે ભેગું હોય. બાળક તોફાને ચડ્યું તો ઓલી પત્નીએ કીધું બાળકને કે તું શાંત થઈ જા, નહીતર તને હું ચોથા લગ્નમાં નહીં લઈ જાઉં. હજી લગ્નના ફેરા પૈતા નથી, ત્યાં કે ચોથા લગ્ન તને બીજા લગ્નમાં નહીં લઈ જાઉં. આ ત્યાંની સંસ્કૃતિ છે ને આપણી સંસ્કૃતિ ભવો ભવ સુધી સાથે રહેવાની આપણી સંસ્કૃતિ છે.